તો રામ રામ, જય માતાજી. કેમ છો મારા વાલા? બધા મજામાં? તો બધા મજામાં દઈશું ને, આપણે મજામાં જ છે. તો અત્યારે દશામાના વ્રત આવે છે, તો એક ભાઈબંધ આવ્યો હતો તો કીધું લાવો આપણે સ્કોર્પિયોમાં વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દઈએ. તો એક ગીત પણ આપણે જવા દઈ. હે રેલ ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો? એ મીનાવાડા દૂર છે, જવાની જરૂર છે, ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો? ઘોડા ગાડી રિક્ષા, રિક્ષામાં બેસી આયા અમે, ઓ મારા દશામાં તમે દર્શન ક્યારે આપશો? જય માતાજી. કેવું ગીત લાગ્યું કોમેન્ટ કરજો. જય માતાજી.
માઇક્રોપ્લસ કંપનીની ઘરઘંટી છે. ઘરઘંટી જોડે તમારા સાયકલ તમને ફ્રી મળે, એક તમારે મિક્સર આવે, એક તમારા ડિનર સેટ આવે. ચાર વસ્તુ આપીએ છીએ. ચૌદ હજાર રૂપિયા કિંમત રાખેલી છે ઘરઘંટીની. ઘરઘંટીમાં તમારે કંપની એક વર્ષની ગેરંટી આપે છે અને ચાર વર્ષની કંપની વોરંટી સાથે આપે છે. પ્લસ તમને કંપની હોમ સર્વિસ આપે છે. કોઈ પણ વસ્તુમાં તમારે ટેકનિકલી પ્રોબ્લેમ થાય ને, એટલે તમારે ડાયરેક્ટલી કંપનીમાં ફોન કરો, એટલે કારીગર તમારા ઘરે બેઠા તમને સર્વિસ કરી આપે. પાંચ વર્ષ સુધીની આવે. ચૌદ હજારમાં ઘરઘંટી, સાયકલ, મિક્સર અને આ ડિનર. ગામમાં સ્કીમ પાંચ જણા પૂરતી જ છે. આ ઘરઘંટીમાં તમારે આઠ જાળી આવે અને છ કટર આવે, પાંચ કિલોનું થાળું આવે, કલાકમાં આઠ કિલો ઘંટીમાં દરાય અને ફૂલ્લી ઓટોમેટિક ઘરઘંટીમાં સિસ્ટમ આપેલું છે, ઓટો સેન્સર આવે. આ સ્કીમનો લાભ લો, બરાબર? અને આ વીડિયો આગળથી આગળ શેર કરો, અશ્વિનભાઈને સપોર્ટ કરો, બરાબર?
તેથી આપણે કેટલી વેચાઈ ગઈ હતી ખાલી?
એ ગામમાં જ્યારે દસ ઘરઘંટી આપેલી અને ગામમાં તમારે ચાલીસ ઘરઘંટી કરતા વધારે આપેલી જ છે ઓલરેડી. ત્રણ થી ચાર વર્ષ પહેલા લોકો ઘરઘંટી વાપરે જ છે.
મસ્ત મજા. ભાઈ, શું કહેવા માંગે?
આ ભાઈનું નામ હિતેશભાઈ છે.
હિતેશભાઈ, હિતેશભાઈ તો બધું આપણે કામકાજ કરે એટલે કન્ટિન્યુ કે સવાર સવારમાં ગરાગી વધી જાય કેમ કે બધા.
બધું નહીં બોલતો. હા, ને આપણા ભાઈ છે, ઘરઘંટી વાપરે છે એક વર્ષ. ખાસ માણસ. ભાવ તો વધી જાય ને થોડું.
લાઈટ રામ રામ, જય માતાજી બધાને. તો આપણે જો મનમોહી જરા નીકળ્યા હતા તો ધૂળગરની બેઠા હતા.
આરતી તો ઉતારો. મનથી પગે લાગો, સાપટ બે જાવ હરખી. હવે શું કરવાનું? ઓલ ધોઈને લીમડો દે એટલે તને ઓલું ઉતારે. બસ બસ, પગે લાગ લ્યો.
બધાને પ્રસાદી આપી દીધી. સાંડલો કરી દે માન આસુ બધ બેયને.
મને કરો, મેં કર્યો જ નહીં.
ઢગા ઢગા પગે લાગલે સીતરામાં. પાંસિયા મૂકવાની હોય, એ પાંસિયા મૂકવાની હોય છે સહીસું. પાંચ ચોકલેટિયા મૂકવાની હોય. આસુ સાંડલો કરી દે. પ્રસાદી દે ને આ ઓલા બધાને પ્રસાદી દે. હાલો બાય.
ઉપાડી પેલા જોઈ લે, ઉપાડી.
તમારી બાજુ મોઢું
હાલો, આમ હાલો. ઊભા રહ્યો, પટ્ટીઓ ખેંચી દો તો. પૂઠું લઈ ગયો લેવું હોય તો. બસ ઉપર જાઓ, પૂઠું ભલે રહ્યું.
ક્યાં આવે?
એટલે આવે છે તો બાપા કાકી.
નીચામ જોઈ લીધો તાર મન.
સુકાકા, તમારે માથે જવું હોય તો માથે વહી જાઓ.
આને જોવા દ્યો તમે.
થોડુંક જવા દ્યો તમારે.
અહીંયા ખાવા ખાવાનું લેતા આવો.
હે?
આને ભીડ રાખો તો નીચે ન જાય.
નીચે તો નહીં જવા દે, પણ આમ ધક્કો મારો.
એટલી ઉપર નહીં.
એ સુકાકાને જવા દો, ઊભા રહ્યો, તમે ઝાલી રાખો.
બાકી છે.
એ સંજુ, તું નીકળી જા, એક જણો નીકળી જા. સુકાકાને, હા, સુકાકાને જોવા દ્યો.
આમ ભીડ રાખો ને નીચે નીકળી નાખે. હા. એવું છે.
નીચે મૂકી.
માલ ઓછો પીડ્યો.
ઓકે, મારે.